Hello guys, good morning, Har Har Mahadev, જય શ્રી કૃષ્ણ બધાને. આજે છે રવિવાર, આજે છે સન્ડે ફંડે. અને કેમ છો બધા, મજામાં? હવે તો નોર્મલી બધા લગભગ વાતાવરણ સરખું થઈ ગયું છે. સાયક્લોન હાયલો ગયો છે એટલે અમારે બી હવે તો નોર્મલ વાતાવરણ થઈ ગયું છે. અને માંડવી માંડવી બાજુ થોડુંક કાલે બી થોડુંક હતું. માંડવી છે કે પછી આમ જખો બંદર, નખત્રાણા બાજુ, એ બાજુ બધું થોડુંક વધારે હતું. અત્યારે તો નોર્મલ વાતાવરણ બધે થઈ ગયું છે. રસ્તા બી બધા ખુલી ગયા છે. જે મમ્મીને બધા ફસાણાથી બધા આવી ગયા, એ રસ્તો આખો ચાલુ થઈ ગયો. લગભગ બીજા ચોકટા પાસે કંઈક પોરબંદર પાસે પાણી ભર્યું હતું, એ બધું નીકળી ગયું, બધું ક્લિયર થઈ ગયું છે. તો પણ એક સારું છે કે હવે આ અત્યારે આ બધું શું પહેલાંથી બધાને ખબર પડવા માંડી ને તો બધાનું શું કહેવાય, અત્યારે એડજસ્ટમેન્ટ આવવા જવાનું બધું કરી શકે. પહેલાં શું હતું, પહેલાં એટલી ખબર નહોતી તો પછી ઓચિંતો આવી જાય ને તો બધા માણસો ફસાઈ જતા અને એવું બધું બહુ થતું. પણ અત્યારે હવે સારું છે કે અત્યારે પહેલાંથી ખબર પડી જાય તો જાનહાનિને એટલી બધી નુકસાન નથી થતી, તો એ એક ફાયદો થાય છે કે આ બધી શું કહેવાય, અમુક પહેલાં ખબર પડી જાય એટલે તો શું બધા પોતાનું એનું સેટલમેન્ટ કરી લે એટલે વાંધો ન જ આવે. સારું ચાલો, બધા મળીએ. હજી તો મંદિરે જવાનું બાકી છે, મંદિર જતા હું પછી પાછા મળીએ હવે.
આ વખતે કોઈ રમ્યા નહીં? રમ્યા નહીં?
Hello guys, good evening. વાગી ગયા છે 6 અને આદિપુરમાં એક જગ્યાએ ફરવા આવ્યો છું. અહીં ગાર્ડન જેવું છે અને નોર્મલ શું કહેવાય, રિવરફ્રન્ટ ટાઈપ છે અહીંયા. તો હું આજે આવ્યો છું. હું આમ તો આની પહેલાં આવી ગયેલા છે બે ત્રણ વાર, આજે સ્પેશિયલ વ્લોગ માટે જ આવેલો છું અહીંયા. મને બતાવી દઉં બધાને, તમને બી જોવા મળી જાય. આમાં તમે જેમ જોયું હશે, હું અહીંયા આવ્યો એ પહેલાં રસ્તામાં શૂટિંગ કરતો હતો, અમુક રેકડીઓ ઊભી હતી ને તો એ આખો આ રોડ છે એ ફૂડ સ્ટ્રીટ કહી શકો તમે, વન ટાઈપ ઓફ, કારણ કે ત્યાં રોડ ચાલુ થાય ત્યાં સુધી આમ આગળ સુધી ફાસ્ટ ફૂડ, મતલબ નાસ્તા માટે તમને કેટલી બધી વસ્તુ મળી જાય, ઢગલો વસ્તુ મળે અહીંયા. મસ્ત ફ્લેવરવાળી બે ત્રણ પાણીપુરી મળે છે, બાકી ઢોસા, દાબેલી, વડાપાઉં, સેન્ડવિચ, મતલબ ઘણી બધી આઈટમો છે જે તમને ફાસ્ટ ફૂડમાં તમે યુઝ કરી શકો છો. તમે આમ આગળ રેકડી જોઈ હશે, એમાં અલગ અલગ બધી હશે એવી રીતે. એ બી છે, મતલબ આ મેન રોડ કહેવાય અહીંથી જવાનો. આ મુન્દ્રા સર્કલથી રાઈટ સાઈડમાં જાય ને તો આવે છે. મસ્ત સારો મસ્ત નાસ્તો મળે છે વચ્ચે જય માતા બી ઘરી ઢોસા અને એવું બધું તો સારું મળે છે અહીંયા. તો સારું, ચાલો મળીએ પાછા હવે થોડુંક આગળ જઈને.
હેલો ફેમિલી, તો રવિવારની સાંજ છે અને વાગી ગયા છે અત્યારે 6, મે બી 6:30 થઈ ગયા. જો કે આજે સૂતી હતી એટલે ઉઠવામાં મોડું થઈ ગયું અને અત્યારે ગરમી જેવું હતું એટલે વાતાવરણ સૂકું છે, એટલે મને એમ થયું કે ચાલો આજે ટેરેસ પર જઈએ અને થોડીક વાર બેસીએ. સીડી ચડીને આવી એટલે થોડુંક શ્વાસ ચડશે ને બસ. તો અહીંયા અમારે સોલાર લાગી ગયું આજે, તો અગાસી ઉપર વાટા પણ કર્યા, કારણ કે વરસાદ બહુ હતો ને એના લીધે પાણી પડતું હતું. અને બસ અત્યારે હવે મસ્ત આરામ થઈ ગયો, મતલબ નાસ્તો કરી લીધો અને અત્યારે હું મારું કામ લઈને આવી ગઈ છું ટેરેસ ઉપર, કારણ કે અહીંયા થોડીક ખુલ્લી હવા હોય ને તો મજા આવે, કારણ કે નીચે તો આટલો વરસાદ થયો પણ છતાંય ગરમીનું પ્રમાણ એવું ને એવું જ છે, ખબર નહીં ક્યારે ઠંડક થશે. તો બસ અત્યારે હું ટેરેસ પર આવી, જોઈએ હવે શોર્ટ્સ બોટ્સ હશે તો એક બે બનાવશું. ને બાકી જો આ મોતી મારે વધ્યા હતા ને તો દોરી બનાવવાનું વિચારતી હતી કે પૈડા તો વપરાય પણ જાય અને દોરી પણ મજબૂત મસ્ત બની જાય મોતીની. તો એના માટે આ દોરી બનાવું છું. 3 મોતી હતા, વધારે બ્લુ, કેસરી ને વ્હાઈટ. તો જે આ બનાવું છું અત્યારે. અહીંયા થોડીક હવા આવે છે એટલે વાંધો નથી. તો થોડીક વાર મસ્ત વેધર એન્જોય કરશું. વાહ, ખુલ્લી હવામાં ખરેખર બહુ મજા આવે.
ને બસ તો સારું, ચાલો તમારે બધાને સન્ડેની મોર્નિંગ કેવી જઈ રહી છે કમેન્ટ કરજો. અને લાગી જાય આપણા કામે, પછી જશું નીચે. ને આજે તો છે આવું કેટલો મસ્ત પંખી છે. પછી જશું નીચે અને આજે છે ભેળનો પ્રોગ્રામ, તો એ બનાવશું, તમને બતાવશું. તો આવી જજો બધા ભેળ ખાવા માટે. અને હા, ભેળપુરી પણ છે, કારણ કે પાણીપુરી કરી હતી ને હમણાં વચ્ચે એક દિવસ, તો એનું પાણી છે, તો વિચાર્યું કે પૂરી પણ પડી છે, તરી નાખશું અને ભેળપુરીનો પણ આપણે આનંદ લેશું. અને હવે અત્યારે જઈને પણ ત્યાં જોઈ લઈએ કે એ લોકો શું કરે, પછી આપણે આપણું કામ કરવા માંડીએ.
હેલો ગાઈસ, તો હું ત્યાંથી નીકળી ગયો છું બહાર અને હું આવ્યો છું અહીંયા બાજુમાં પાણીપુરી ખાવા માટે. અને અહીંયા પાણીપુરી 1, 3, 1, 2, 3, 4, 5 અને 7, 7 ફ્લેવરની પાણીપુરી મળે છે અહીંયા. સાત ફ્લેવરની થઈ ગઈ પાણીપુરી. હવે બસ, હવે હમણાં હું ખાઈશ. મસ્ત સારી આવે છે, મેં ઘણી વાર ખાયેલી છે અને બતાવી દઉં.
તો આપણે બે ત્રણ શોટ મસ્ત શું કહેવાય શૂટ થઈ ગયા. ગરમી વળી ગઈ પાછી. થોડીક વાર અહીંયા બેસીશ, જે કામ છે એ પતાવીશ, પછી હજી વિડીયો એડિટિંગ કરવાનું છે તો એ કરીશ. અને જોયું એમ જઈ તો આગળ પાણીપુરી, એને પાણીપુરી હોય એટલે એને કંઈ ન જાય, ખબર નહીં કેમ એટલી પાણીપુરી ભાવે. એ મને કહેતા હોય કે તને કેમ એટલી નથી ભાવતી, પણ મને તો ખબર નહીં. જનરલી લેડીઝને પાણીપુરી હોય એટલે કંઈ ન જાય, પણ મને એટલી બધી એમ I don't know નથી ભાવતી. એ તો જેસી જિસકી સોચ. તો અત્યારે જઈ મસ્ત પાણીપુરી એન્જોય કરે અને અમે આજે ભેળપુરી કરશું. અને હવે જો મસ્ત પવન આવે ને થોડોક સાંજ ઢળી ગઈ એટલે ઠંડુ ઠંડુ વાતાવરણ મસ્ત થઈ ગયું. તો થોડીક વાર હું જ્યાં સુધી અંજવાળું છે ત્યાં સુધી દોરી બનાવી લઉં ને પછી જઈશું આપણે નીચે, આરવને રમાડશું અથવા તો બીજું કંઈ હશે તો એ કરશું. અને સારું ચાલો તો દોરી ફટાફટ બનાવવા માંડું. અડધી તો અડધી પોણી થઈ ગઈ. હવે I think કાલે જો એકાદ દિવસ આખો દી બેસું ને તો આખી પૂરી થઈ જશે. અને અમારે અગાસીની હાલત બહુ હમણાં ખરાબ છે, કારણ કે વરસાદને એવું બધું હતું અને મમ્મીને હિરલ ભાભી પણ ફ્રી નથી થતા, કારણ કે કામ જ એટલું હોય ને પાછું આરવ હોય એટલે એને પણ ધ્યાન આપવું પડે. અને શું કહેવાય, આ સોલારના નાખી ગયા ને તે દીનું તો બહુ ખરાબ છે, પણ હવે આ વાટાના કર્યા બધું થઈ જશે ને પછી કંઈક કરશું સાફશું.
અને અહીંયા મમ્મીનો પ્લાન છે મસ્ત ગાર્ડન બનાવવાનો. તો જોઈએ હવે જેમ જેમ ટાઈમ મળશે એમ અમે કંઈક કરશું નવીન, કારણ કે મને પણ એટલો શોખ છે, પપ્પાને પણ એટલો શોખ છે અને મમ્મીને પણ એટલો શોખ છે. એટલે આ સોલાર લાગી ગયું ને તો જો અહીંયા સોલાર લાગી ગયું ને તો નીચે તડકો પણ ન લાગે ને મસ્ત બધા પ્લાન્ટ રહી જાય. અહીંયા અત્યારે તો જો કચરો કચરો છે. અહીંયા જો અમારે વાટા કર્યા, કારણ કે નીચે અમારા રૂમમાં જો તો પાણી બહુ પડે, એટલે એ બધું કામકાજ ચાલુ છે. મસ્ત જો સાંજ કેવી મસ્ત લાગે ઢળી ગઈ, પંખી બધા જાય છે એમના ઘરે, આપણે કરશું આપણું કામ. તો સારું ચાલો લાગી જાય કામે. તો વાગી ગયા છે 7:30 અને મસ્ત ટાઈમ વયો ગયો તો અગાસી કેટલા ટાઈમ. ને હા આરતીબેન તમારું ઘર જોઈ લેજો અહીંથી. એ મેં કમેન્ટ કરી હતી ને કે તમે મારું ઘર વ્લોગમાં લ્યો, તમે આવશો ને ત્યારે આપણે મસ્ત વ્લોગમાં લેશું. અત્યારે તો હું ઉપર છું અગાસી, એટલે તમારું ઘર અહીંથી નહીં બતાવે. તો બસ આવું કંઈક છે ને મસ્ત જો ચામાચીડિયા ઉડે અત્યારે. અને મારું કામ થઈ ગયું, હવે એડિટિંગનું કામ બાકી છે, નીચે જઈને કરીશ, કારણ કે અહીંયા તો અંધારું થઈ ગયું છે એકદમ. અને મેં મસ્ત બ્લોગ પણ બનાવી લીધો, શોર્ટ્સ પણ બનાવી લીધું, દોરી પણ થઈ ગઈ અડધી. ને હવે નીચે જઈને કરશું કંઈક નવીન. અને એડિટિંગ પહેલાં તો કરી લઉં, કારણ કે બ્લોગ મુકાઈ જાય આજે. કાલે પણ નહોતો મુકાણો, કારણ કે અમે ગયા તો હોસ્પિટલે, અને હોસ્પિટલે તો કીધું બધું બરોબર છે, કંઈ વાંધો નથી. હવે તો થોડાક જ દિવસો છે, તો બધાય રાહ જોજો અને અમારા વ્લોગ કાયમ જોતા રહેજો. ક્યારે શું અપડેટ આવી જાય ને એ કંઈ ખબર નહીં, તો એના માટે વ્લોગ જોતા રહેજો અને લાઇક શેર કમેન્ટ પણ કરી દેજો. તો બસ હવે જઈએ છીએ નીચે. લાગે છે કે હવે આવું વાતાવરણ હોય ને તો કાયમ આવવું પડશે અગાસી, કારણ કે એટલી મજા આવે ને અગાસી એટલી શાંતિ મળે ને વાત પૂછોમાં. અને મારી તો ઘરમાં જો કે મોસ્ટ ફેવરેટ જગ્યા હોય ને તો એ છે અગાસી, કારણ કે લોકડાઉનમાં પણ મેં મારો મોસ્ટ ઓફ ટાઈમ છે ને અહીંયા ટેરેસ ઉપર જ કાઢ્યો, કારણ કે ત્યારે તો ક્યાંય જવાનું તો હતું નહીં. મારે જોબ પણ ચાલુ હતી, પણ એ સવારના ટાઈમ ચાલુ હોય, અને પછી શું કહેવાય કે ત્યારે મારે એમકોમ પણ ચાલુ હતું, એટલે એની પણ તૈયારી કરવાની હોય, ટ્યુશન કે કોલેજ તો જાતી નહીં, નોકરીમાં ટાઈમ હતો. એટલે પછી તો 3 વાગે I think નોકરીએથી આવું ને પછી થોડી વાર આરામ કરીને 5 વાગે જે તડકો હોય ને તોય પણ હું ચડી જતી ટેરેસ ઉપર, કારણ કે કુદરતી વાતાવરણમાં ત્યારે રહેવાની જ કંઈક વધારે મજા હતી. અને ત્યારે તો આમે જેટલું કુદરતી વાતાવરણ મળે એટલું સારું હતું. એટલે પછી મારો મોસ્ટ ઓફ ટાઈમ છે ને હું અહીંયા જ કાઢતી. 5 વાગ્યાની ચડી જાઉં પછી અંધારું થાય ને ત્યાં સુધી. ત્યારે તો હિરલ ભાભીને હા એ પણ હતા, એટલે આમ બધાય પછી અહીંયા ટાઈમ કાઢીએ ને હું એમ કોમની તૈયારી કરતી ને એવું બધું ટેરેસ ઉપર જ જો કે મોસ્ટ ઓફ ટાઈમ કાઢતા. ને પછી તો જે લોકડાઉનમાં ખતરા કર્યા રસોઈ ઉપર ને વાત પૂછો, જો કે વધારે રસોઈ ત્યારે જ શીખી, કારણ કે આપણે ત્યારે બધા ફ્રી હતા ને ઘરે બધા હોય ને બીજું કંઈ કામ નહોતું, એટલે કંઈક ને કંઈક નવીન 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 કર્યા રાખતા. એટલે જો કે હવે તો વાંધો નથી રસોઈમાં. એટલે મારે ત્યારે કુકિંગ ટાઈમ પણ મસ્ત હતો, બધા ટાઈમ બહુ મસ્ત હતા લોકડાઉનમાં. ટૂંકમાં પ્રોડક્ટિવ ટાઈમ કાઢ્યો આપણે લોકડાઉનમાં. કમેન્ટ કરજો કેટલાને લોકડાઉનમાં મજા આવી ગઈ. મને તો બહુ મજા આવી. આમ જો કે બધું બંધ હતું, પરંતુ કંઈક ને કંઈક નવું નવું શીખવાનું, કંઈક કરવાનું, આમ ઘણો આપણને ટાઈમ મળ્યો ને ફેમિલી સાથે રહેવાનો પણ એટલો ટાઈમ મળ્યો. એટલે આપણે તો લોકડાઉનમાં બહુ મજા આવી ગઈ. ને સારું ચાલો હવે તો નીચે જઈએ, આપણે પણ ભેળપુરી ખાવાનો ટાઈમ થઈ ગયો. હજી તો પહેલાં બનાવશું, જઈએ તો ખાઈ લીધી હશે. અને હા, પાણીપુરીમાં કેટલી ગર્લ્સ મારા જેવી હશે જેને આટલી બધી પાણીપુરીનો ક્રેઝ નથી, એ કમેન્ટ કરજો. મને તો એટલી નથી ભાવતી. તો સારું ચાલો હવે બહુ લેટ થઈ જશે ને વ્લોગ એ લાંબો થઈ જશે પાછો. તો હું જાઉં છું નીચે અને નીચે કંઈક કરશું, બાકી આપણે વ્લોગ એડિટિંગનું કામ તો છે જ. તો સારું ચાલો.